જય સ્વામિનારાયણ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સ્વામિનારાયણ સ્પેશિયલમાં. આજના વિડીયોમાં હું તમારી સાથે લઈને આવી છું Gadhada pratham prakar nu 45 mu vachanamru sakar nirakarnu. Swaminarayan હરે વચનામૃત Gadhada pratham prakar nu 45મું સાકાર નિરાકારનું. સ્વામિનારાયણ હરે સંવત 1876ના મહાસુદી દસમી દિવસ સાંજને સમયે શ્રીજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં વાસુદેવ નારાયણના મંદિરની આગળ ઓટા ઉપર દક્ષિણે મુખારવિંદે બિરાજમાન હતા. ને ધોળી ચાદર ઓઢી હતી, ને ધોળો ખેસ પહેર્યો હતો, ને માથે ધોળી પાગ બાંધી હતી, ને પોતાના મુખારવિંદની આગળ મુનિ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી ગોપાળાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, કેટલાક વેદાંતિ તો એમ કહે છે જે ભગવાનને આકાર નથી તેવા જ પ્રતિપાદનની સ્તુતિમાં ભણે છે, અને કેટલાક જે નારદ શુક સનકાદિક સરખા ભગવાનના ભક્ત છે તે તો ભગવાનનું સાકારપણું પ્રતિપાદન કરે છે. એ બેમાંથી કોણ સાચા છે? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ભગવાન પુરુષોત્તમ છે તે તો સદા સાકાર જ છે અને મહાતેજોમય મૂર્તિ છે અને અંતર્યામીપણે કરીને સર્વત્ર પૂર્વે એવું જે સચ્ચિદાનંદ બ્રહ્મ છે તે તો મૂર્તિમાન એવા જે પુરુષોત્તમ ભગવાન તેનું જ તેજ છે. અને સ્તુતિએ પણ એમ કહ્યું છે જે તે ભગવાન માયા સામું જોતા હવા અને જ્યારે જુએ છે ત્યારે શું એકલી આંખે જ હોય છે? હાથ પગ હોય, માટે સાકાર રૂપનું પ્રતિપાદન થયું. અને વળી જેમ સમગ્ર જળ છે તેના જીવરૂપ જે વરુણ તે તો પોતાના લોકને વિશે સાકાર છે અને જળ નિરાકાર કહેવાય છે. અને જેમ અગ્નિ જે જ્વાળા તે નિરાકાર કહેવાય છે અને તેના દેવતા જે અગ્નિ તે તો અગ્નિલોકને વિશે સાકાર છે. અને જેમ સમગ્ર તડકો તે નિરાકાર કહેવાય છે ને સૂર્યના મંડળને વિશે જે સૂર્યદેવ છે તે તો સાકાર છે, તેમ સચ્ચિદાનંદે જે બ્રહ્માને નિરાકાર કહ્યા છે અને પુરુષોત્તમ જે ભગવાન તે સાકાર છે અને સર્વત્ર પૂર્ણ એવું જે સચ્ચિદાનંદ બ્રહ્મ તે પુરુષોત્તમ ભગવાનનું તેજ છે. અને કોઈ એમ કહેશે જે શ્રુતિમાં એમ કહ્યું છે જે પરમેશ્વર તો સદા કરચરણાદિકને રહિત છે અને સર્વત્ર પૂર્ણ છે, તો એ જે સ્તુતિને કરચરણાદિકનો નિષેધ કર્યો છે તે તો માયિક કરચરણાદિકનો નિષેધ કર્યો છે. અને ભગવાનનો આકાર તે તો દિવ્ય છે પણ માયિક નથી. અને અંતર્યામીપણે કરીને જીવ ઈશ્વર જે વિશે વ્યાપક એવું જે પુરુષોત્તમ ભગવાનનું બ્રહ્મ સ્વરૂપ તે જ નિરાકાર છે, તો પણ જીવ ઈશ્વરને તેમના કર્મ અનુસાર યથાયોગ્યપણે કર્મના ફળને દેનારને વિશે નિયંતાપણું છે અને સાકારની પેટે નિયંતા રૂપ ક્રિયાને કરે છે.
માટે તે તેજને પણ સાકાર જેવું જાણવું. એવી રીતે ભગવાન પુરુષોત્તમ તો સદા સાકાર જ છે, પણ નિરાકાર નથી. અને જે નિરાકાર કહે છે તે તો સમજતા નથી. ઇતિ વચનામૃત. એવી રીતે Gadhada pratham prakar nu 45 જે તે થયું.